Hello friend, education is my goal YouTube ચેનલમાં હું આપનું ફરીથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પંચાયતી રાજનું સૌથી મહત્વનું સ્તર ગ્રામ પંચાયત વિશે સમજવાના છીએ. ગ્રામ પંચાયતની જે બાબતો છે એ બાબતોની સમજૂતી લઈશું. બીજી વસ્તુ મિત્રો, મારી channel education is my goal અને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે વિડીયો પસંદ આવે છે તો લાઈક કરવાનું પણ ના ભૂલતા. ગ્રામ પંચાયતની રચના કઈ રીતે થાય કે 15,000થી ઓછી વસ્તી ધરાવતા વિસ્તારમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. સભ્ય સંખ્યા, ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા 7થી 15ની હોય છે. ઓછામાં ઓછા સભ્યો 7 અને વધુમાં વધુ સભ્યો 31 હોય છે. 3000ની વસ્તી દીઠ 7 સભ્યો રાખવામાં આવે છે અને 1000ની વસ્તી વધવાથી 2 સભ્યો ઉમેરવામાં આવે છે. જો 2000ની વસ્તી વધે છે તો 4 સભ્યો ઉમેરવામાં આવતા હોય છે. અનામત બેઠક, ગ્રામ પંચાયતમાં મહિલાઓ માટે 1/3 બેઠકો અનામત રાખવામાં આવે છે. ગ્રામ પંચાયતમાં સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 10% બેઠકો અનામત રાખવામાં આવે છે. અનામત બેઠકોની ફાળવણી અધિકૃત કલેક્ટર દ્વારા કરવામાં આવે છે. ગ્રામ પંચાયતની મુદત 5 વર્ષની હોય છે. ગ્રામ પંચાયતની મુદત પૂરી થયા પહેલાના 2 મહિના અગાઉ અને પૂરી થયાના 15 દિવસ અગાઉ ચૂંટણી યોજી શકાય નહીં. મુદત પૂરી થયા પહેલા જો ગ્રામ પંચાયતનું વિસર્જન થાય છે તો 6 મહિનામાં ચૂંટણી યોજવી પડે છે. ચૂંટણી બાબતો, ગ્રામ પંચાયતની ચૂંટણીનું સંચાલન રાજ્ય ચૂંટણી પંચ કરે છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પક્ષાંતર ધારો લાગુ પડતો નથી. ગ્રામ પંચાયતની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. ચૂંટણી પ્રત્યક્ષ મતદાનથી કરવામાં આવે છે. અન્ય બાબતો, ગ્રામ પંચાયતના વડા સરપંચ હોય છે. ગ્રામ પંચાયતના વહીવટી વડા તલાટી કમ મંત્રી હોય છે. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકની તારીખ તાલુકા વિકાસ અધિકારી નક્કી કરે છે. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકના અધ્યક્ષ સરપંચ હોય છે. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકમાં માત્ર ઉપસરપંચની ચૂંટણી જ કરવામાં આવે છે. ગ્રામ પંચાયતની બેઠક દર મહિને એકવાર મળે છે. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકની તારીખ, સમય અને સ્થળ સરપંચ નક્કી કરે છે. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકની જાણ તલાટી મંત્રીએ 5 દિવસ અગાઉ કરવાની હોય છે. ગ્રામ પંચાયતના સભ્યોએ પૂછવાના જે પ્રશ્નો છે તેની જાણ સરપંચને 7 દિવસ અગાઉ કરવાની હોય છે. ગ્રામ પંચાયતની બેઠકમાં વધુમાં વધુ 2 વ્યક્તિને નિમંત્રણ આપી શકાય છે. ગ્રામ પંચાયતમાં 1 મરજિયાત અને 2 ફરજિયાત સમિતિઓ હોય છે. કારોબારી સમિતિ મરજિયાત સમિતિ છે. સભ્ય 5 હોય છે. એક મહિલા સભ્ય, એક એસસી કે એસટીનો સભ્ય અને 3 અન્ય સભ્યો. મુદત 5 વર્ષ.
સામાજિક ન્યાય સમિતિ ફરજિયાત સમિતિ છે. સભ્ય 5, મુદત 5 વર્ષ. વાલ્મીકી સમાજના સભ્યને કોપ્ટ સભ્ય તરીકે નીમવો જોઈએ. પાણી સમિતિ ફરજિયાત સમિતિ છે. સભ્ય 10થી 12 હોય છે, મુદત 2 વર્ષ. તેના પ્રમુખ તરીકે તલાટી કમ મંત્રી હોય છે. ગ્રામસભાની વાત, દર વર્ષે સામાન્ય રીતે 2 વાર ગ્રામસભા મળવી જોઈએ. વહીવટી કાર્યોથી ગ્રામસભાની વર્ષમાં 4 બેઠકો મળવી જોઈએ. ગ્રામસભાનું સ્થળ સરપંચ નક્કી કરે છે. સૂચના જે આપવાની છે ગ્રામસભા માટે, સામાન્ય સભા હોય તો 7 દિવસ અગાઉ અને ખાસ બેઠક હોય તો 3 દિવસ અગાઉ સૂચના આપવાની હોય છે. ગ્રામસભાના અધ્યક્ષ તરીકે સરપંચ હોય છે. આવકના જે સાધનો છે, ફરજિયાત 3 વેરા લેવામાં આવે છે: મિલકત વેરો, પાણી વેરો, સફાઈ વેરો. મિત્રો, પાણી વેરો છે એ 2 પ્રકારે લેવામાં આવે: સામાન્ય પાણી વેરો, ખાસ પાણી વેરો. સામાન્ય પાણી વેરામાં 5થી 10 રૂપિયા કુટુંબ દીઠ લેવામાં આવે છે. જો સામાન્ય ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તો એ કુટુંબ દીઠ 2 રૂપિયા લેવામાં આવે છે. ખાસ પાણી વેરામાં પંચાયત નક્કી કરે તે વેરો ભરવાનો હોય છે. સફાઈ વેરામાં કુટુંબ દીઠ 4થી 7 રૂપિયા લેવામાં આવે છે. મિત્રો, સમરસ પંચાયતની વાત કરીએ, જે સમરસ પંચાયત હાલમાં થાય છે તે ક્યારથી શરૂ થયો? કે સમરસ ગ્રામ પંચાયતની શરૂઆત ઓક્ટોબર 2001થી થઈ હતી. બીજી વસ્તુ, મારી channel education is my ગોલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.